હેરાનગતિનો સામનો કરવામાં આવે છે, કે સામાજિક પરિસ્થિતિને અવરોધ રૂપે કે કોઈ પણ અન્ય રીતે, ત્યારે એને મદદ માટે 181 મહિલા અભયમ ગુજરાત સરકાર દ્વારા છેલ્લા 10 વર્ષથી સમગ્ર ગુજરાતમાં આ હેલ્પલાઇન કાર્યરત છે. કોઈ પણ સ્ત્રીને હેરાનગતિ હોય, તે હેરાનગતિ પછી તેને ઘરમાં હોય, પડોશમાં હોય કે અન્ય કોઈ પણ જાહેર જગ્યાએ હોય, ત્યારે તે 181 નંબર પર ફોન કરી અને તાત્કાલિક મદદ મેળવી શકે છે. આ હેલ્પલાઇન 24 કલાક અને 365 દિવસ કાર્યરત છે. મતલબ કે રાઉન્ડ the clock. તમને અડધી રાતે કે વહેલી સવારે હેરાનગતિ હોય તો તમારે મૂંઝાયા વગર 181 હેલ્પલાઇન પર ફોન કરી અને મદદ મેળવવી. તમને થાય કે મારી મદદે અત્યારે ફોન આવશે, અડધી રાતે કે વહેલી સવારે કે કોઈ એવો ટાઈમ હોય ત્યારે તમને એમ થાય કે મારી મદદે નહીં આવે, પરંતુ તમારે કોઈ પણ એવું નથી કે આ સિટી વિસ્તારમાં જ આ હેલ્પલાઇન કાર્યરત છે. તમે કોઈ પણ અંતરિયાળ કે વાડી વિસ્તારમાંથી પણ ફોન કરી અને ત્વરિત આ હેલ્પલાઇનની મદદ લઈ શકો છો. તમે શાળા, કોલેજે કે ગમે ત્યાં જતા હોય અને અપડાઉન કરતા હોય છે, ત્યારે આપણે જાહેર જગ્યા એટલે કે બસ સ્ટેશને અમારે ઘણી વખત એવા કેસ આવતા હોય છે, એના આધારે હું તમને ઉદાહરણ આપું છું. કોઈ હેરાનગતિ કરે ત્યારે પણ તમે ફોન કરી શકો છો. ચાલુ બસમાં, ચાલુ મુસાફરીમાં, મતલબ કે કોઈ એવી રીતે તમને હેરાનગતિ કરે તો તમે ત્યાં પણ ફોન કરી શકો. બહેનો, આવા કેસો આવે છે, એના લીધે હું તમને દાખલો આપું છું. તમને થાય કે હું અત્યારે ચાલુ મારું પરિવહન છે, મને કેવી રીતે મદદ અપાવશે, પણ તમારો જ્યાં સ્ટોપ આવતો હોય ત્યાં તમે અમને અગાઉથી ઇન્ફોર્મ કરી અને અમે તમને ત્યાં તાત્કાલિક ત્યાં મદદ માટે આવી જઈએ. તમારા એક ગ્રુપના આધારે હું તમને દ્રષ્ટાંત આપું છું, ઉદાહરણ આપું છું, જેથી કરીને તમને ખ્યાલ આવે કે આવી રીતે તમે ક્યાંય પણ મૂંઝવણ કે મુશ્કેલીમાં મુકાવ તો તમને ખ્યાલ આવે કે આવી રીતે મદદ લઈ શકો. જે રીતે આપણે બધા સોશિયલ મીડિયામાં અત્યારે.